મારે જ છે પ્રોબ્લેમ. અને સામાજિક ન્યાય સમિતિમાં મારો હોલ લેવાનો હતો ગીંગણી ગામનો, એનું શું થયું ભાઈ? તપા કરો દી ક્યાં?
સમાજ કલ્યાણ અધિકારી. મિનિટ, ઈ હોય એવોર્ડ રદ થવો જોઈએ એવું લખો ઠરાવમાં. હા, લખો. હા,
જિલ્લા પંચાયતની ત્રણ
રદ કરવાનો ઠરાવ લખવાનો છે.
એ ભાઈ આઈસીડીએસ વાળાને આગળ આવવા દો એટલે કે અહીંયા આવો ભાઈ, આવી જાઓ અહીંયા આગળ, એવોર્ડ દો આમ.
આ એવોર્ડ આ એવોર્ડ રદ કરવાનો ઠરાવ સાહેબ લખવાનો છે.
અરે લખાવજો, પણ એને પૂછો તો ખરા પેલા હું પ્રોબ્લેમ.
હા, પૂછો પૂછો. હા હા હા, ના ના, હા, આપણા વાળા ક્યાં ગયા?
આ બે લઈ અમીરભાઈ લઈ લીધો.
ઓકે છે. હા, જો હવે આગળ વધ, આગળ વધ.
પાર્લામેન્ટ સુધી છતાં જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એક અધિકારી તમારા કામ ન કરે તો તમે રાજીનામું દઈ દો. બિહારજી પ્રમુખ તરીકે મને બોતેર કલાકમાં પુરાવા સાથે આ સસ્પેન્ડ કરી નાખો. ખાલી મોટી મોટી વાર્તાઓ કરો, એક કામ થતા નથી.
ડીડીઓ જે પ્રમાણે
આવો બધા ઊભા નીકળો ભાઈ.
ડીડીઓ જે પ્રમાણે આ લે છે એ પ્રમાણે ના લે, આને લેવું હોય તમને નિષેધ કરવાની છૂટ છે, બરોબર? હું તો આમંત્રિત સભ્ય છું. હા, એમ કરી. અરે ભાઈ, બહુમતી બધી છે જ, તમારી બહુમતી ના છે, પણ તમે ટોકન
તો
મન ફાવે એમ કરે.
આઈસીડીએસ આઈસીડીએસ
એક મિનિટ, એનો
ના મંજૂર કરી છતાં એને પાસ કરીને દઈ દીધા.
એમાં સાંભળો, એમાં ચેરમેનશ્રીની ફરિયાદ એવી છે કે યશોદા એવોર્ડ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જિલ્લા કક્ષાના એવોર્ડ માટે મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર, તેડાગર.
દ્રષ્ટિથી રેડી છે. અમે જોઈને ત્યાંથી ખાલી દેખાય, જોવા દે ને ભાઈ જરા. હા, આપણે બીજું આ શું આમ આના સિવાયનું કઈ કામ છે આજે કોઈને? બધા બોર્ડ માટે જ આવ્યા ને ચર્ચા માટે જ આવ્યા છે. હા, અમારા કેટલા કામો રહી ગયા નહીં? એવું હું ભાઈ, પ્રમુખ કાર્યાલય પેન્ડિંગ રાખવાનો શું મતલબ છે? આ સામાન્ય સભાની ઉપર છે પ્રમુખ. સામાન્ય સભામાં નક્કી થયું હોય, નિર્ણય થયો હોય, પછી પ્રમુખ થોડા કઈ એમ ચેમ્બરમાં ચેન્જ કરી શકવાનું? તો તો એ બધી ગ્રાન્ટ ચેન્જ કરી.
કરાવ્યું હતું અને ત્રેવીસ ચોવીસમાં એને સજા આપેલી હતી અને ત્રેવીસ ચોવીસ નો જ એવોર્ડ છે.
અરે આગલો એવોર્ડમાં બોગસ જ કર્યું હે. હું કહું ને, તપાસ કરાવો. એમાં લખજો સરકાર દ્વારા તપાસ કરે, જિલ્લા પંચાયત નહીં. બોગસ જ છે, આગલો એવોર્ડ બોગસ જ છે. અને પાછળથી ચેરમેનની સાઈન કરાવી કેમ?
અરે આવું હોય કે આ સત્તા પક્ષ છે એ ઠેકારા કરે.
કેમ નહીં? નહીં નહીં નહીં, સત્તા પક્ષ નહીં, સાચું બોલવું, સાચું બોલવું ને, ખોટું કેમ બોલવું?
નહીં નહીં, તમે છે ને બેન, કામગીરી થઈ એવોર્ડ માટેની, એમાંય સંતોષકારક નથી. એના એના બદલે આપણા ચેરમેન ભાવનાબેન રહ્યા, એની ફરિયાદ છે, એ બાબતે હું મુદ્દો લઉં છું.
અમને કોઈ નથી. યશોદા એ બધી દઈ દીધા એમને, અમારી સાઈન વગર અમને કોઈ કાંઈ પૂછ્યું નથી.
આ વખતે ભીમાણી સામે લીધું, પછી કઈ કર્યું નહીં. અરે અહીંયા ઊભા થઈ ગયા હતા તમે.
એ ધારાસભ્ય એ ભાઈ, એ તેનો મુદ્દો આવતો લગન નથી ગાવા બીજા હાલે એમ કરો.
આમાં.
બસ બે મિનિટ, બે મિનિટ મોહન ધારાસભ્ય.
બે હજાર પચીસ છવ્વીસ માટે જિલ્લા પંચાયત જામનગરની મેજ ડાયરીના ખર્ચની મંજૂરી બાબત છે. નવા ભંડોળ સબળે પાંચ લાખની જોગવાઈ રાખેલી છે અને એમાંથી ચાલુ વર્ષ માટે નવી ડાયરીના મેજ મેજ ડાયરીના છાપકામ માટે સામાન્ય સભાની મંજૂરી હેઠળ મૂકવામાં આવે.
તમને રાજ્ય સરકાર ઘણી ગ્રાન્ટો ફાળવે, રાજ્ય સરકારના પ્રતિનિધિઓના ફોટા મૂકજો આમાં.
બધાના ફોટા મૂકીએ છીએ.
ખાલી પ્રમુખને મૂકવાનું?
ના ના, દરેક દરેક પદાધિકારી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી તમામના ફોટા મૂકીએ છે.
રાજ્ય સરકાર ઘણું બધું ફાળવે.
અને કેશ બજેટના અંદર અંતર્ગત આપણે જે કામો ઓગણીસ પાંચ પચીસ ની સામાન્ય સભામાં આપણે રદ કર્યા હતા, સભાના ઠરાવો એ રદ કર્યા, એમાં જે કામો નથી ત્યાં, ચાલુ જ નથી ત્યાં, અથવા જે તે સ્ટેજે સુરક્ષિત હતા, એને જે ડિપોઝિટ પડી છે એ ડિપોઝિટ હવે કામ નથી ત્યાં તેને છૂટી કરી દેવી.
હા, છૂટી કરી દેવી છે.
આવું આજે સરના ત્યાં બસ એ મુદ્દો છે, બરાબર.
હા, કરી દો, એ તો કરી દઈએ.
એ ડિપોઝિટ છૂટી કરી દો, જે કામ જ નથી કર્યા ડિપોઝિટ પડી કોન્ટ્રાક્ટરને ડિપોઝિટ પાછી આપી દો.
હું તો આમાં તમારે પેલો ઠરાવ જિલ્લા પંચાયત નિર્ણય લેવો હોય.
તમે સાહેબ લખાવો,
હા,
લખાવો તમે જે તે વખતે વાંધો ઉઠાવજો, લખાવો જે જે તે વખતે વાંધો ઉઠાવજો.
તમે લખો, ઈ કે લખવાનું. હા, કાયદો કાયદો જોઈ લે, જે કાયદામાં જે છે જોઈ લેવું અમે.
હા, કાયદો તમે ભાઈ એને સમજાવી દેજો પછી.
હા હા, લખો ભાઈ મુદ્દા મારે.
લખો, અધ્યક્ષ સ્થાનેથી લખો, પછી જવાબ દે દેવો હોય દેજો જવાબ.
હા
ઉભા રહો, આમ ક્યાંથી કરો, ઉભા રહો, ત્યાં ભેવલાની જેમ બેઠા છો.
સાહેબ, ભાઈ ચેરમેન શ્રી, અધ્યક્ષ સ્થાનેથી લે ને એમાં સભ્ય તરીકે બોલવાની બધાને છૂટ હોય.
હા, જે હોય ઈ મુદ્દો.
ના ભાઈ, તમે લખો.
હવે વાત થઈ ગઈ પૂરી. હાલો ભાઈ, આગળ વધો, આગળ મુદ્દો હોય ભાઈ, આગળ મુદ્દો હોય ભાઈ, બોલ આગળ બોલ.
આગળ તારો મુદ્દો છે, કરો તમારો વિકાસ કરો.
નહીં સાંભળવું કાંઈ તમે વાંધો હોય તો વાંધો.
કઈ વાત કરે છે નિયમ હવે નિયમ બેસી તો પેદા થયે છે એમ.
તમારા આમ કરો તમે યાર. હું માર્ક વધારું એ વેલિડ ગણાય, તો એને વધારીને એને જ વેલિડ ગણવા હોય તો ચેરમેનની સાઈનની ક્યાં જરૂર છે? પછી એને શું કર્યું? આ મેડમ ડેપ્યુટી બેઠા, એની હાજરીમાં એમ કીધું કે આ કેન્સલ કરવાનું.
હા, હતા.
બીજે દી રાતે એને ગાંધીનગર મોકલી. પૂછો એને હવે કોણ મેડમે પૂછો.
નહીં તો એમ નહીં, એક એક મિનિટ, તો આપણે પોઝિટિવ ત્રણેય ઉપર પગલા લઈ લ્યો, અમને વાંધો નથી. આ તો ઠીક છે, તમને નિયમ એક એક મિનિટ, તો એમાં તમે ડેપ્યુટી ડીડીઓ ની જવાબદારી થાય કે કોની થાય? તમે ડેપ્યુટી ડીડીઓ ને કેમ નથી પૂછતા?
અરે પૂછ્યું, ઓલા મેડમ સાઈન કરાવી ગઈ પાસેથી રદમાં.
આ કાલડિયા મેડમ ને તમારે અટક માકડિયા
મળવા પાત્ર કે આને કયો કે આને કયો નહીં, બેનને મળવું છે કે આ બેનને નહીં.
બેન, આપણે આપણે વાંધો એ કર્યો કે પ્લસ શું કામ કર્યા?
પાત્રતા જોઈ, પાત્રતા પાત્રતા જોઈને જ એવોર્ડ આપજો.
રાજ્ય સરકાર દ્વારા
એના બધા ગુણ મળતા હોય અને પ્લસ થતા હોય એને એવોર્ડ આપજો.
રાજ્ય સરકાર દ્વારા જે કાર્ય પદ્ધતિ માર્કિંગની નક્કી કરવામાં આવી છે એના આધારે જ માર્કિંગ કરવામાં આવશે
હા, આને આપ્યો ને આને નો આપ્યો એવું નહીં, પાત્રતા જોઈ.
ફોન કરવાનો.
અને એની જે છે ત્રણ અધિકારીઓની સમિતિ તપાસ કરી અને હકીકતલક્ષી અહેવાલ સામાન્ય સભાને જિલ્લા વિકાસ
સરકારમાં પરત મોકલવાની દરખાસ્ત કરવી હોય કે એના ઉપર ટોકન દંડ કરવો હોય તો એના પહેલા ત્રણ નોટિસો દેવી જોઈએ. નોટિસો દીધા બાદ સામાન્ય સભાના એજન્ડામાં એને લેવું જોઈએ. અધ્યક્ષ સ્થાનેથી આવો ઠરાવ ના લઈ શકાય. અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ લેવા માટે તાકીદની બાબત હોવી જોઈએ. આ કર્મચારીઓ વિરુદ્ધ જો એક વર્ષ દી થયા કે બે વર્ષ દિવસથી તમને ફરિયાદ હોય તો અગાઉ એ કઈ નોટિસ બજાવેલ છે કે કેમ? બીજું, તમે ગયા વખતે ભીમાણીભાઈ ઉપર આ આ રીતનું થઈ
પછી વાંધો એ ભાઈ, એ જે તે વખતે વાંધો ઉઠાવજો પણ તમે. એ ભાઈ, એ જે તે વખતે તમે વાંધો
ના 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 ના,
ભીમાણી એને
ઉઠાવજો.
તમે લખો, જે
સમાધાન થઈ ગયા.
અત્યારે લખો તમે, જે તે વખતે વાંધો ઉઠાવજો, જે તે વખતે વાંધો ઉઠાવજો.
લખાયું એ જ લખો તમે, કે એને લખવાનું. ના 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 ના, એવી એવી તરફદારી ના કરો ભાઈ, એ ખોટી તરફદારી નથી કરવાની.
અમારી બહુમતી છે ભાઈ, જે તે વખતે વાંધો ઉઠાવજો.
હા, અમારી બહુમતી અમે કઈ વ્યાજબી થોડું હે.
આ આ આ કઈ વ્યાજબી છે?
હા,
કોંગ્રેસ આ તો ભાઈ ભાઈ કહેવાય.
એ ભાઈ,
જેપી, એ બાંધકામમાં આપણા કોંગ્રેસના સભ્ય, આપણે આપણે જે જે વિસ્તાર છે, આપણે કોઈ ફરિયાદ નથી, સમજી બાંધકામમાં આપણે કોઈ કોઈ આપણે
બાંધકામમાં નથી બાંધકામમાં મને કાંઈ ફરિયાદ નથી. બાંધકામમાં હું વાંધો?
મારો
હા, પણ તમારી ક્યાં બહુમતી છે?
સફાઈ જગ્યા
પણ હવે
અમારી અમારે એ એ
જેને કરવું હોય ભલે
તમારી બહુમતી છે.
એ એ ખબી સાહેબ, એ ખબી સાહેબ,
એ તમે કરો સાહેબ, તમે બહુમતી
હા, અમે કરશું,
અમારી પાસે
બારે કરો.
બહુમતી છે, કરો.
બહુમતી હે ભાઈ, ક્યાં બહુમતી કરવી હે?
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ એક મિનિટ, એક મિનિટ.
હા,
બાંધકામમાં આપણે કહીએ છીએ, અમારો કોઈ સંબંધી નથી.
હા
અમારા કોંગ્રેસના સભ્ય છે, અમે ઈ જે વિરાટમાં છે.
ડીડીઓ શ્રી, એક
હા, જાઓ જાઓ જાઓ,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, અમારી પાસે બહુમતી હે, અમારે કરવાનું હે,
ડીડીઓ શ્રી, ગયા વખતે એક
જવા દો.
બહુમતી નહીં.
મિનિટ,
બહુમતી તમે કરી લ્યો, અમને કાંઈ વાંધો, બહુમતી
હા, કરી લે, કરી લે,
અરે ઊંચી આંગળી લઈ લે
તમારા.
કરે
બધાયની.
ભાઈ ઉપર
કરો,
ઊંચી આંગળી કરો,
નક્કી કર્યું,
બાંધકામમાં જાડામાં
લ્યો ને બધાને.
આ કુલ્ડન બોર્ડ બાંધે
સર્ટિફિકેટ આ અધિકારીને હિસાબે મારા રોડ થયા છે. અમે એના આ ઠેરાવના વિરોધમાં છે.
હા, ભલે એમ કે જવા દો.
કાંઈ કાંઈ વાંધો નહીં, પણ બહુમતી કરવી હે, આંગળી ઊંચી કરવી
કરો હવે, કરો, તમે તમારી શું.
નહીં.
કરી લેવી અમારે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે બહુમતી કરવી ને, એક મિનિટ બેહો.
હા
ડીડીઓ શ્રી, આમાં મિનિટ લખો, હું બોલું હોય કાઢી દે તમને. આ કર્મ તમે કોઈ પણ કર્મચારી સામે આ કર્યું ને, આ બધા કર્મચારીઓ ઉપર આની નેગેટિવ અસર થઈ. એની નોકરી ઉપર છે ને કોઈ ઉપર ના જવું જોઈએ. ને પેલા એક તમારે નોટિસ દેવી જોઈએ. તમે લેખિત નોટિસ દીધી છે? તમે સીધા પરત મોકલવાનો ઠરાવ કરો.
બોર્ડને સત્તા દે.
ભાઈ, બોર્ડને સત્તા નથી તો તો શેની લેખિત એને બોલાવ્યો, એને મિટિંગમાં કીધું ભાઈ બાંધકામમાં છે અહીંયા.
અરે છે તો પણ પણ
એક મિનિટ, એક મિનિટ ભાઈ, છૈયાજી બાંધકામની મિટિંગમાં શું કીધું તું એને?
ભાઈ તમે
કેટલું સમજાવ્યું આપણી ભાઈને? અમારો બાપ થોડો એ કર્મચારી હતો, નોટિસો દેવાની એને સમજાવવાનો.
બરોબર.
અને આ બેન તો વળી એમ કે ડીડીઓ સાથે વાત કરી લ્યો, ફોનમાં જવાબ ના દે.
હા,
ડીડીઓની જવાબદારી છે.
અરે યાર, મિટિંગમાં એને સમજાવ્યો, એને એને સમજાવ્યા પછીની વાત છે ને, કઈ કાલ ભાઈ કર્યું કાલ કર્યું હે.
કરો એ લખાય, પરત લખ, પરત લખો, ઠરાવ કરો, રૂપિયો ટોકન દંડ કરીને ઠરાવ તમે લખાવો, લખો. એમાં
વિનુભાઈ, એ વિનુભાઈ,
જવાબ ના દે કઈ ભાઈ, ક્યાંય દવાખાને કોઈ ડોક્ટર ના આવે, ફોન ન ઉપાડે, પાછા કે ડીડીઓને ફરિયાદ કરો કે ડીડીઓ.
વિનુભાઈ, એક વાત સાંભળો.
પોર્ટલ છે, એમાં ભરવાનું હોય છે. એ સીડીપીઓ માર્ક્સ મૂકી શકે છે. અને હું જ્યારે પ્રોગ્રામ ઓફિસરના ચાર્જમાં હતી ત્યારે અપીલ હતી. પછી મેં જ્યારે ફાઇલ જોઈ એટલે મેં માર્ક્સ વધાર્યા છે, બરાબર છે, મુખ્ય સેવિકાના. અને એ બેને શું કર્યું છે, હંસાબેન બરાસરાએ માર્ક્સ ઘટાડી નાખ્યા.
ક્યાં આન્સર બેન? બરાબર.
એ જે એવોર્ડ પાત્ર છે ને, ભાઈ કે છે ને, એ હંસાબેન બરાસરા, એને એવોર્ડ આપવાનો હતો. ગઈ વખતે એવું કીધું હતું કે એમની એ હંસાબેને વધારી નાખ્યા પોતાના.
એટલે ઘટાડી કોણે નાખ્યા?
અને પછી મેં ચેક કર્યું ને જ્યારે
શું કામ ખોટું બોલો તમે? શું કામ ખોટું બોલો? દિલ ઉપર હાથ
તમારા કર્મચારી એનો અમલ ના કરે તો તમે એને કારણદર્શક નોટિસ આપી? આપી તો નથી આપી તો પગલા તો ડીડીઓ ઉપર, ડેપ્યુટી ડીડીઓ ઉપર લેવા જોઈએ. આપણે ખાલી નાના કર્મચારીઓને હુડીએ ચડાવી દઈ અને કાંઈ મોટા કર્મચારીઓને ના કે લખો ડેપ્યુટી ડીડીઓ નો ઠરાવ, હાલો લખો.
જુઓ,
તમે નાના કર્મચારીઓ વિશે કોઈ અહીં બોલવા
અરે નાના ક્યાં હે? મોટા મગરમચ્છ છે, ગાંધીનગરમાં એકલું પૂછ્યા વગર એને અમારી હાજરીમાં, એની હાજરીમાં એને ના મંજૂર કર્યું હે.
ડેપ્યુટી ડીડીઓ ની જવાબદારી નથી.
નહીં, ડેપ્યુટી ડીડીઓની હાજરીમાં ના મંજૂર કર્યું, એની સત્તાથી એને મોકલું હે ભાઈ.
તમે એક એક મિનિટ, તમે તમે એને કારણદર્શક નોટિસ દો અને લખો એના વિભાગને. તમે એના વિભાગના સીઆર માં એન્ટ્રી કરવા માટે ડીડીઓ ને લખ્યું.
અરે ભાઈ ધારાસભ્ય, હા હા
એક એક મિનિટ, હમણાં તમને રસ્તો કાઢ દો. તમારે એના ઉપર પગલા લેવાના. આ ત્રણેય ઉપર પગલા લેવાની રીત જો તમે જે ઠરાવ, ધરમસિંહભાઈ, તમે જે પ્રકારે ઠરાવ લ્યો ને તમારો ઠરાવ ઉડી જાય.
અત્યારે હા
હું તમારા વિરોધમાં નથી બોડીથી, પણ તમે જે પ્રમાણે ઠરાવ લ્યો છો એ ઠરાવ તમારો ઉડી જાય, એટલે હું તમારું ધ્યાન દોરું છું.
હમ બોલો.
એનો એ રીતે કરવો જોઈએ કે બેન છે એ ત્યારે મિટિંગમાં હાજર હતા, એના વિભાગને જાણ કરે, જે તે કર્મચારીને કારણદર્શક નોટિસ દે, ડીડીઓ શ્રીને તમે એના સીઆરમાં એન્ટ્રી કરવાનું કહો અને એના વિભાગને તમે જાણ કરો. એ જવાબદારી તમારી છે. ચેરમેનનું નામ આને તો આ તો પણ સીઆર લખે તો તમારે કેવું જોઈએ ને, સાહેબના ધ્યાને થોડું આવે આ બાબત.
આ ચેરમેન ને પૂછતા નથી, ચેરમેન ને.
આજે જિલ્લા પંચાયતની ત્રીજી અને ખાસ સામાન્ય સભા મળી. આ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અણઘણ વહીવટનો ઉત્તમ નમૂનો શાસક પક્ષે પૂરો પાડ્યો. શાસક પક્ષે હંમેશા વિપક્ષના આક્ષેપોનો જવાબ દેવાનો હોય, વિપક્ષના પ્રશ્નોનો જવાબ દેવાનો હોય. એના બદલે આપ સૌ પત્રકાર મિત્રોએ જોયું કે શાસક પક્ષ દ્વારા જ અધિકારીઓ ઉપર એટલા બધા આક્ષેપો કરવામાં આવ્યા અને દર વખતનો આ સિલસિલો હોય એ મુજબ ગત વખતે પણ ડેપ્યુટી ડીડીઓ એમનું સાંભળતા નથી, એમનું માનતા નથી એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ વખતે પણ ત્રણ વિભાગના અલગ અલગ વડાઓની સામે આ લોકોએ ટોકન દંડ કરવાની અને એમને સરકારમાં પરત મોકલવાની જોગવાઈ કરવા માટેનો ઠરાવ લેવામાં આવ્યો. એ ઠરાવ પણ નિયમ વિરુદ્ધનો ઠરાવ લેવામાં આવ્યો અને અણઘડ વહીવટ કેવો થઈ શકે એ ઉત્તમ ઉદાહરણ આ જિલ્લા પંચાયતની હાલની જે બોડી છે એણે આ છેલ્લા પાંચ વર્ષમાં પૂરો પાડ્યો. ગત વખતે પણ બજેટ વખતે જે હેડમાં જરૂરિયાત નહોતી એવા ફિઝુલના હેડમાં પૈસા રાખી અને અઢી લાખ રૂપિયા જેવા ખર્ચ દર મહિને સિક્યોરિટી પાછળ ડીડીઓશ્રીના બંગલે કે પટાવાળા કે ડ્રાઈવરમાં ખર્ચ કરે છે, ત્યારે પ્રજાલક્ષી કામો કરવાના બદલે શાસક પક્ષની જે હાલની બોડી છે એ માત્ર ને માત્ર પૈસાનો વ્યય કેમ થાય અને ભ્રષ્ટાચાર કેમ થાય એ તરફનું કામ કરી રહી છે. આગામી સમયની અંદર ટૂંક સમયમાં જ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ઇલેક્શનો આવી રહ્યા છે, ત્યારે જામનગર જિલ્લાની જનતા આ લોકોને જડબાતોડ જવાબ આપશે.
રોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં નીચે વિગતની કામગીરીની રેતી રોયલ્ટીના ઇઠ્ઠોતેર લાખ પાંચ હજાર અને સ્ટેમ્પ ડ્યુટીના વીસ લાખ ત્રેવીસ હજાર રૂપિયાનું આયોજન કરેલ છે. અને આજના સામાન્ય સભાની અંદર અમુક બે મુદ્દા એવા પણ હતા કે મહત્વના મુદ્દા હતા કે અધિકારીઓની મનમાની જિલ્લા પંચાયતના સભ્યોએ બહુ સહન કર્યું, એના માટેના મુદ્દા હતા. એ મુદ્દાની વિસ્તૃત ચર્ચા થઈ છે, એનું નિરાકરણ આવશે.
શું ઠરાવ કરવામાં આવ્યો છે આજે?
ક્યાં ક્યાં અધિકારીઓ પર એક્શન લેવામાં
ઠરાવ કરવા માટે જે ધોળ જોડિયામાં આરએનબીમાં બાવીસી એ કામની ગુણવત્તા એથી એને કોઈ મતલબ નથી, કામની ગુણવત્તાથી એને મતલબ નથી અને કામની કોઈ સાઈડ ક્યાંય આપતો નથી, કામ મંજૂર થયા પછી ક્યારેય સાઈડ ઉપર જતો નથી. એટલે એના માટે એક રૂપિયાના ટોકન ઉપર સરકારમાં એને પરત મોકલવો.
એ સિવાય બીજા કોઈ એક્શન?
બીજા નિરૂપા મેડમ એ કોઈ પણ જિલ્લા પંચાયતના સભ્યોને કોઈ પણ જિલ્લા પંચાયત સભ્યોનો ફોન ના ઉઠાવે અને એમ કે સીધા તમે ડીડીઓને મળો કામ હોય તો.
કઈ શાખામાં?
આરોગ્ય શાખામાં
જે પ્રકારે એવોર્ડને લઈને વિવાદ થયો હતો, સત્તા પક્ષે પણ આક્ષેપ કર્યા છે કે શું કહેશો?
એ સિવાય કઈ? નામમાં ભૂલ કરો છો.
એવોર્ડની અંદર, મા યશોદા એવોર્ડની અંદર હું કમિટીનો મેમ્બર છું, હું બેઠો હતો ત્યાં જે માર્ક્સ મૂકવાના હોય, જે બેનને એવોર્ડ મળતો હતો એ બેનને કાઢી અને એના અધિકારી એ માર્ક છ માર્ક પ્લસ કરી અને બીજા અધિકારીને એનું સેટિંગ કરીને આપી દીધું. પછી ચેરમેનની હાજરીમાં, ડેપ્યુટી ડીડીઓની હાજરીમાં ચર્ચા થઈ કે આ એવોર્ડ કેન્સલ કરવામાં આવે, તો એને બીજે દિવસે ત્રીસ તારીખે અધિકારીઓની સાઇન કરીને સરકારમાં મોકલી દીધો કે આ એવોર્ડ આને આપવો.
નામ શું છે અધિકારી?
પ્રજ્ઞાબેન રાવલ.
આ રેતી રોયલ્ટીની જે આયોજન કરવામાં આવ્યું છે તે રાજ્ય સરકારનો જે પરિપત્ર છે કે બે વર્ષ આગળના જે વર્ષો છે એને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું, એ રીતના આયોજન કરવામાં આવ્યું છે કે
રેતી રોયલ્ટીના પૈસા તબક્કાવાઇઝ આવે છે. આપણે આયોજન કર્યું હોય, સરકાર જેમ પૈસા આપતી જાય એમ આપણે વહીવટી મંજૂરી આપતા જાય.
પણ જે
વિપક્ષનો આક્ષેપ છે કે કોઈ પણ અધિકારીઓ શાસક પક્ષ કે કોઈ કમિટીને ગણકારતા નથી અથવા તો તેનું કોઈ સૂચનનું પાલન નથી કરતા.
વિરોધ વિરોધ પક્ષ આક્ષેપ કરે, સત્તાધારી પક્ષને સાંભળવાનું હોય, ગમે એટલું સારું કરશું તો વિરોધ પક્ષ તો આક્ષેપ કરવાની જ છે.
તમે ખુદ પણ એવોર્ડને લઈને આપ આક્ષેપ.
સત્તા સત્તા હા,
નહીં, એવોર્ડ હું આક્ષેપ નથી કરતો, હું સત્ય જણાવું. હું એ કમિટીનો મેમ્બર છું, હું બેઠો હતો કમિટીની અંદર, એટલે મેં સત્ય જણાવ્યું કે આ થોડું ખોટું થાય.
તો સમિતિ બનાવવાની અને આગળની તપાસ કરવામાં આવશે એવું તમને કહેવામાં આવ્યું.
એ એ એ ડીડીઓ લેવલે સમિતિ બનાવશે, એમાં પદાધિકારી એના ચેરમેન રહેશે. આગળ જોશું શું નિર્ણય થાય.
સત્તા પક્ષના ચેરમેન પણ એવું કહે છે કે અમારી વાતો કોઈ સાંભળતા નથી.
હોય થોડા મુદ્દા, જિલ્લા પંચાયત છે ને એટલે થોડા મુદ્દા હોય, પણ થઈ જશે, સારું થશે. સારું કરે અધિકારીઓ સમજે તો સારું.